મારા વિહેત વચ્ચે ને મારા દીપો વચ્ચે કજિયો ઉપડ્યો, કેવો ઉપડ્યો એ કહું. હું બોલું નારા કોની બૂટ ઝાલો તું માનવાનું, ના ઝાલો નહીં માનવાનું. લે ભાઈ, મગનની માતા વચ્ચે અને હમણાં વચ્ચે 25 વરની 30 વરની મજૂરી સભાવાળું કે ભાઈ દીપોનો દારૂ જો હ, દીપોના બકરું જો હ. એટલે અમને કીધું કે મારા હરખાઈ આવશે એવાનો મારા કાઢી આવે. બોલો ભાઈ, આવું કીધેલું?
હા, કીધેલું માં, બિલકુલ કીધેલું.
એથી કુકરવાળાની વિહેત પાછી પડી સભાવાળું તો એમને તમારે હરખાઈ ના આવી ના આવી ના આવી ના આવી હીરા ભાઈ. પણ હું ભણપેર જલાની માતા બોલતી હશું, મારા દીપોના ભગવાન કહેતા હશે તો જાઓ, મારા અમૃતના મજા, મારા હરજીને મજા, મારી ઈશ્વરની હોજવેનને મજા, મારી સગનની હોજવેનની મજા.
હા માં, તારું અસ્થિ વાણી.
ઝવેરભાઈ જાઓ, લીલી વાડી થાહ, લીલા લહેર થાહ, મારો ગોઘોનો આગો નેહડો થાહુ, ગંગા ખટણની માતા વેળાઈ કહી દઉં. પરોડીએ બોલીને જઉં છું, ખાધું ખૂટશે નહીં, વાપરું ને અટશે નહીં. પછી આ વધાવો થાય પણ હવે હવા પર દાડો થાય સભાવાળો.
વેરશી ઓ બાપો, વેરશી ઉગમણા મલકના શેડ્યા રાજુ ચુવાળ વાંથોળ વાહો કર્યો.
કે અમરભાઈ વિક્રમ, મારા અમલ ના ચાલતું નહીં, તમારા હરખાઈ નહીં ભાઈ. ના મને ઊંઘ આવે છે, હું ગંગા ખટોણીની માતા. ભાઈ દેવરામ રાજુ ખટોણા બેઠાનું પરમો નહીં જવા દઉં. આ મારા દેવના ભગવાન કહેતા છે, હું હોંથોના રબરની માતા બોલતી છું. ખાઈ પીને ગોગોળ વિષ્ણુભાઈ, તમારું ઘર અને અમનું ઘર પઢિયાર 9 વાગે ઊંઘવા વાળા છો, ખાઈ 9 વાગે ઊંઘી જવા વાળા છો, મારી શરમમાં બેસી રહ્યા છો. કે અમરભાઈ મેલે માગ નહીં, પણ મારી શરમમાં બેસી રહ્યા છો અને દવાર ખાતી થાચીને આવ્યા છો સભાવાળું. તે મારા દીપોના પ્રભુ કહેતા હશે, હું ખટણાની માતા બોલતી હશું. મારું વેણ છે ભાઈ, આ વધાવો થાય. મનુભાઈ બાપડા નહીં રવા દઉં, બચારા નહીં રવા દઉં.
આ વધાવો થાય ચેહોર ભુવા ગેમરભાઈ, એવું મારા દેવના ભગવાન કહેતા હોય તો જાઓ ધંધો આલે, રોજી આલે, રોટલો આલે. આ દોઢ બહ અઢી વરહના આ મારા થોક ઘાલેલા છે અને જૂની ભૂમિકામાં બહુ વર્ષે મને હાલવા આવ્યા છો તો ગોઘોળનું તો મજા પણ આ બેઠેલી છે ભાન રબારિયું મારું બાયણું અંડોળ અને માગે પૂરું ના કરું મારું 72 પેઢીનું વેણ છે એવું ગંગાની માતા કુશું.
મામા
દેવરો ભગવાન હમની લાજ રાખશે. જેને જેને મજૂરી કરી હશે, જેને જેને મહેનત કરી હશે તો રબારિયું સભાવાળો એક સમય કદાચ અન્ન દોણાનો કદાચ કાળ પડે, પાણીનો કાળ પડે, એવું વર્ષે વર્ષે અમુક એવા કાળ આવું છે, 5 વર્ષે 10 વર્ષે, પણ મારી નાતના તમારા રોજી રોટામાં કાળ નહીં પડે એવું મારા દેવના ભગવાન કહેશે. હું કૃષ્ણની માતા કહું છું, પ્રભુ હવની લાજ રાખશે. ખબરે દાડો ઉગ એટલે ઝવેરભાઈ રમેશ ભુવા ઢોલ વગાડી મારું વાગતા ઢોલે વધામણું કરજે.
આમાં
તે મને હોડંચીની માતાને જમાડ દેજે, મારા લાખણીજી દીપોને જમાડ દેજે. ગ્યામરભાઈ જા, તારું અંધરે બાદરે રહે અને મણ નહીં પણ બે મણ દોણા જીવડો નાખજે અને તારા ઘરના રોમા મશાના ઘરના પગ પિયાળો વાવટા આભળે અને સહીથી 4 ચોંચ ના લગાવી દઉં મારી ખટોણાની માતાનું વેણ સભાવાળું એવું હું ભોળપેર જલાની માતા કહું છું.
જે છે માં 22
આવનાર વિઘન પડદા ના ઢોકું મારી ખટોણાની માતાનું વેણ છે. હું કેવું છે બોલો કોકો.
માતાજી 22-23 વર્ષે તારા બીજી જગ્યા ઉપર દીવા કર્યા, 22-23 વર્ષથી બહુ દખ વેઠ્યું, અમે બહુ હેરાન થયા, પણ હવે તું દીપન લાખણીજી મન મોટું રાખી આ દેરાહારું લઈને અમારી લાખો ગુનોમાં અમારા લાખો ગુના ખંચેરીને ખોળા લે અને બોલે છે એવું બનાવીને જામાં.
તમને બધા વાળવું છે કે ગોઘો મજા થઈ જાય, પ્રભુ લાજ રાખશે.
અમારી લાખો ભૂલો લાખો ગુના
મારી વેળાને બોલશી છે તો પળશમાનું બાર્યો ગોઠના વાળું તું
દરિયો રહેજે. હા બસ દરિયો રહેજે.
તમને વધાવો આલવો છે, વેણો આલવો છે, પણ કદાચ રાત કરતી હશે પરોડીએ હોંથોર પિયાલો લેતી શું ને એ સમાન સમો મળતો આવતો હશે તો
બુનમાં.
એ પાવળિયા વગાડું કાળ કરશનની રોગણી.